જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે મિત્રો. તો મિત્રો, જો અહીંયા છે ને સફેદ ડુંગળીની લાઈવ હરાજી ચાલુ છે. જુઓ તમે, આ દેવરિયા ગામે ફૂલ ટોક છે અત્યારે ડુંગળીનો. અત્યારે સફેદ ડુંગળીની લાઈવ હરાજી ચાલુ છે. લાલ કાંદાની આવકની વાત કરીએ તો સોળ હજાર સાતસો એકતાલીસ પ્લસ આજની આવક છે અને સફેદ ડુંગળીમાં બાર હજાર ચારસો ને બેતાલીસ પ્લસની આવક છે મિત્રો. તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તમને લાઈવ બતાવું.
ત્રણસો રૂપિયા, ત્રણસો અબ્બાઈ, ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો તમારું ત્રણસો ત્રણસો રૂપિયા ને
એકસો છવ્વીસ. ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહી ગયો એક મિનિટ.
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા,
એકસો છવ્વીસ થયેલી છે ભાઈ. હાલો મોટો પાછળથી લાવો ભાઈ.
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા ને બોલો ભાઈ કોઈને એક ત્રણસો ને એક રૂપિયા, એક એક રૂપિયો, ત્રણસો એક એક રૂપિયો ને બોલો ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ, ત્રણસો ને છ રૂપિયા, છ છ રૂપિયા ને ત્રણસો છ, ત્રણસો ને છ, સાત આઠ નવ દસ અગિયાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ, ત્રણસો ને પાંત્રીસ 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 રૂપિયા ને ત્રણ વાર ઢાકે છે.
હાલો ભાઈ, એક જ સરખો આવશે. લાવો ભાઈ, એક પાછળથી લાવો હજી. સારું છે ભાઈ. ઉભા રહી ગયો સાહેબ, ઉતાર કરી ઉભા રહી, ઉભા રહી. હાલો ભાઈ, હાલો.
ત્રણસો પાંત્રીસ રૂપિયા.
બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પાંચસો પચાસ બાવીસ સિત્તેર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું પાંચસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પાંચસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ એકતાલીસ પાંચસો બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન બાવીસ સિત્તેર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું છસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાવીસ સિત્તેર એંસી પંચાસી નેવું બાણું સાતસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ સાતસો ને પચાસ સાતસો પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન બાવીસ સિત્તેર એંસી પંચ્યાસી નેવું આઠસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાવીસ સિત્તેર એંસી પંચ્યાસી નેવું નવસો બે હજાર છ નવસો ને છ રૂપિયા,
શું છે? સુપર માલ છે, વ્હાઈટનેસ છે.
નવસો ને છ રૂપિયા, છ નવસો છ સાત આઠ નવ દસ અગિયાર પંદર સોળ સત્તર અઢાર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન નવસો પંચાવન નવસો પંચાવન પંચાવન રૂપિયા ને
માલ છે માલ, આખા યાર્ડનો નંબર વન માલ.
નવસો પંચાવન છપ્પન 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 રૂપિયાના ત્રણ વાર દ્વારકે.
માલ છે માલ, માલ છે માલ.
નવસો ને છપ્પન રૂપિયા મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડ, વીસ કિલોનો ભાવ મિત્રો.
નવસો ને છપ્પન રૂપિયા દ્વારકે.
હું છે પણ
નવસો ને છપ્પન રૂપિયા.
નવસો છપ્પન જુઓ, એક નંબર માલ, નવસો છપ્પન રૂપિયા મિત્રો, ઊંચામાં ઊંચો ભાવ આજમાં.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ને બાર બસો બાર તેર ચૌદ પંદર સોળ બસો ને સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ
ઉભા ઉભા રહો, ઉભા રહેજો સાહેબ. સારું છે ભાવેશભાઈ, એક એક મિનિટ. સારું છે, કોરું છે.
બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ત્રણ વાર અલીપુર. આ ત્રણ ની આવી જોડીમાં બસો રૂપિયા બસો બસો રૂપિયા બે પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ એકાવન બસો ને એકાવન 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 રૂપિયા ને સુડતાલીસ ભાઈ.
બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો, જુઓ બસો પિસ્તાલીસ રૂપિયા. કેવો વકલ છે જુઓ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા ને બસો
સુડતાલીસ થેલી
પાકા થઈ ગયા છે.
નહીં.
ઉકલ હાવ
હાલો આપી જોડીમાં સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકો બોતેર પંચાવન સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી એકસો પંચ્યાસી રૂપિયા ને છ્યાસી સિત્તેર અઠ્યોતેર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ને ત્રણ વાર સિયારામ.
લા થેલી વાંહી લઈ લે. કેટલી છે વિજયભાઈ? સુડતાલીસ સુડતાલીસ બરાબર. ખાલી કાળુભા ખાલી કરે એમ.
હાલો તેર ની આવી જોડીમાં
એકસો અઠ્ઠાણું રૂપિયા,
એકો અઠાણું.
સિત્તેર રૂપિયા સિત્તેર એંશી
એકસો અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ જો ડુંગળીનો.
ત્રણ વાર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા ને બોલો ભાઈ કોઈને બસો બસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ ત્રણ વાર અલીપુર.
ઉપર એક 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 ઉભા રહ્યો, સારું છે. હા હા હા.
બસો છત્રીસ રૂપિયા,
પાંત્રીસ બસો છત્રીસ નો ભાવ દાદા. હવે ઠેલા ભરાઈ લેજો.
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા ને બોલું કઈને એકત્રીસ
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ. આપણા જતા
હાલ તો જો તો ભાઈ
થેલી લાવો ભાઈ. બસ ભાઈ, લોડિંગ માલ છે.
બસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા ને
સારું છે ભાઈ.
બોલવો.
અકેલ ભાઈ કામ કરે છે.
હા બોલો તમારે બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 રૂપિયા ને ત્રણ વાર.
લાલભાઈ, લાલભાઈ એ ભાઈ અકેલ. હાલો સાહેબ, એકસો ઠેલી હાલો, સુપર. હાલો ભાઈ.
બસો સોત્રીસ રૂપિયા.
સુરાભાઈ તમે ક્યાં?
મેં એક મેલા.
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠા સાઠ બાસઠ પાંસઠ સાત હજાર સિત્તેર બોતેર પંચાવન સત્તર એંશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું ત્રણસો બે હજાર છ આઠ દસ બાર ત્રણસો ને બાર રૂપિયા બાર બાર રૂપિયા ને તેર તેર રૂપિયા ત્રણસો તેર રૂપિયા ને ત્રણ વાર.
સુપર છે ભાઈ.
ત્રણસો તેર રૂપિયા,
હાલો હાથની એમ જોડીમાં
ત્રણસો ને તેર રૂપિયા,
બસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ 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 રૂપિયા ને બોલવો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ અડસઠ રૂપિયા ને ત્રણ વાર ઢાકે સા. હલાની એમ જોડીમાં હલો ઓગણીની એમ જોડીમાં સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર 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 રૂપિયા ને બોલવો.
બસો અડસઠ,
હલા આવી જોડીમાં છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી હા પચ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ સત્તર અઠાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત બસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર બસો ને સત્તર સત્તર રૂપિયા ને ત્રણ વાર લઈ લે ત્રણ.
હાલો ચાલી થેલી.
હાલાની આપી જોડીમાં મહેંદી સિત્તેર રૂપિયા મૂકો સિત્તેર હાલશે લેવો.
બસો સત્તર રૂપિયા,
હાલો ભાઈ તેતાલીસ થેલી ભાઈ સુપર માલ.
હાલો આપી જોડીમાં એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બસો ને બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એક બે અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ને બોલું કોઈને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચાવન છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંશી એંશી એકાશી બ્યાસી ત્રાસી ચોરાશી ચોરાશી ચોરા બસો ને ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું ત્રણ વાર દ્વારકે સિત્તેર રૂપિયા એકસો સિત્તેર.
હવે દ્વારકે અરે બમ
બસો ને ચોરાણું રૂપિયા ભાવ આવ્યો છે. જુઓ,
મારી થેલી લખવી નહીં.
હે આવડા લઈ જાઓ તમારો.
બસો ચોરાણું,
જવાબ કાંઈ ન થાય. હાલો ભાઈ હાથ થેલા હાથ થેલા.
એ નેવું નેવું રૂપિયા એકાણું પંચાણું બસો એક બે એક બસો ને એક રૂપિયા એક એક રૂપિયા ને ત્રણ વાર મહેંદી.
હાલો સુપર છે ભાઈ. બસો એક આ નંબર છે
બસો એક રૂપિયો,
કેટલી હતી મહેંદી?
ચાર નવ પછી કેટલી છે?
નવ થેલી પછી છે એકાવન,
નવ પછી એકાવન.
એકાવન પછી એકસો એકતાલીસ.
હાલ આવી જોડી માન એસી રૂપિયા એસી એસી રૂપિયા એકાશી બ્યાસી પંચ્યાસી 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 રૂપિયા ને ત્રણ વાર.
મેં કીધું એ કે હાલો કીસ ફૂડ કરો, કીસ ફૂડ. હાલો
એકો એસી ને
મારી વખતે આમ લેવા નાખતો હોય તો
હે
એકસો પંચ્યાસી રૂપિયા મિત્રો,
બોલો ભાઈ શું નામ હે? ત્રણસો
તમતારે.
એ હેઠેથી લેજો બીજી.
એ ભાઈ કયું ગામ છે ભાઈ? મિયા વડલા ભાઈ, મિયા વડલા.
હવે સુપર લગડી માલ. ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો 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 રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ને ત્રણસો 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 એક બે ત્રણ ચાર પાંચ એકવીસ બાવીસ ત્રણસો ને બાવીસ રૂપિયા બાવીસ ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ને ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડધા પચાસ એક પાંચ છ આઠ સાઠ એકસો બાસઠ પાંસઠ સાઠ અડધા સિત્તેર એકસો બોતેર તોતેર ચુમ્માલીસ પંચોતેર તોતેર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી ત્રણસો ને પંચ્યાસી
હાલો દાદા, હાલો બાબુ દાદા. એક એક મિનિટ લેવા જો. હાલો ફારૂકભાઈ, હાલે એક થેલી પાછળથી લઈ લ્યો ભાઈ, એક પાછળથી લઈ લ્યો.
ત્રણસો ને પંચ્યાસી
ખાલી એક પાછળથી લઈ લ્યો, એક બે થેલી પાછળથી લઈ લ્યો. તમે દરેક સરખું છે.
કોરે કોરો કોરે કોરો
કોરે કોરો દાદા, સગન દાદા, કોરે કોરો.
કોરો નામ પાડવાનું, આનું નામ કોરો પાડ્યું.
હા કોરો. એનું એનું નામ જાડિયાનું.
પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ત્રણસો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું ત્રણસો ને બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તર અઠ્ઠાણું ચારસો બે ત્રણ ચારસો ને ત્રણ ત્રણ રૂપિયા ને ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચારસો ને વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા ને ત્રણ વાર દ્વારકે
હાલે ભાવેશભાઈ, હાલો. એક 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 થેલી આવી ગયો હાલો હાલો, હારું છે. હાલો.
ચારસો વીસ રૂપિયા, ચારસો વીસ રૂપિયા જુઓ મિત્રો,
એસી એસી રૂપિયા ને એસી
એક એક લેવા એક લેવા. ચુમ્માલીસ જણા છો, ચુમ્માલીસ. ચુમ્માલીસ એક ઘરકી હો ગોળી.
બસો ને એસી રૂપિયા એસી એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી હાજી સિત્તેર અઢી નેવું એકાણું બાણું બસો ને બાણું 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 રૂપિયા ને ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું બસો અઠ્ઠાણું રૂપિયા ને નવ્વાણું ત્રણસો એક બે ત્રણસો બે બે રૂપિયા ને ત્રણ ત્રણસો ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર ત્રણસો બાર રૂપિયા ને ત્રણ વાર ભવાની.
સારું છે. હલે દો, હલે ભવાની, હારું છે. હલે ભવાની. સુપર છે.
ત્રણસો બાર રૂપિયા મિત્રો જુઓ, ત્રણસો બાર રૂપિયા,
ત્રણસો બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ ત્રણસો પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ
હવે ભાઈ આ બધું એક જ હરખું નીકળશે તું તારે, ગેરંટેડ માલ છે.
કેટલું છે ભાઈ? ઓગણી ઢેલી છે.
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
ઓગણી ઠેલી છે, ઓગણી લગડી દેવીલાલ.
ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ બેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ એકાવન બાવન ચોપન ત્રણસો ને ચોપન ચોપન રૂપિયા ને પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન
ઉભા રહેજો.
સુપર માલ છે ભાઈ,
સાઠ એકસઠ એકસઠ ત્રણસો એકસઠ રૂપિયા ને ત્રણ વાર એન કે બસો ને પચાસ રૂપિયા પચાસ બસો એકવીસ રૂપિયા એક એક
સો ને એકસઠ રૂપિયા મિત્રો,
ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
ત્રણસો એકસઠ રૂપિયા મિત્રો જુઓ.
સારું છે ભાઈ.
ચાલીસ.